મિત્રો, જય માતાજી, જય મામાદેવ. અવારનવાર ઘણા લોકો મને પૂછતા હોય છે અને ઘણી કોમેન્ટો પણ આવતી હોય છે કે તમે તો ભુવા છો અને દેવી દેવતાઓ સાથે જોડાયેલા છો, tantra mantra sadhna કે પૂજાપાઠ આવું બધું તમે કરો છો, તો તમને તો માતાજી કે દેવી દેવતાઓ જવાબ આપે, પણ અમે ભુવા નથી તો શું અમને માતાજી, કુળદેવી કે કોઈ પણ દેવી દેવતાઓ અમને જવાબ આપે ખરા? શું અમે માતાજીનો કે કોઈ પણ દેવી દેવતાઓનો પાઠ નાખી કાંઈ પણ સવાલ જવાબ કરી શકીએ કે કાંઈ પણ કામ હોય તો કામ અમે કરી શકીએ કે નહીં? ઘણા લોકોના આવા પ્રશ્નો કોમેન્ટમાં આવતા હોય છે. તો મિત્રો, એવું નથી કે ભુવા હોય એ જ આ બધું કરી શકે, માતાજી હારે વાતચીત કરી શકે, પાઠ નાખી શકે અને કામકાજ કરી શકે. હવે મિત્રો, આ એક શ્રદ્ધાનો વિષય છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ દેવી દેવતાઓને માનતા હોય, કોઈ પણ ધર્મ ઉપર વિશ્વાસ હોય. ધર્મ એટલે મિત્રો દેવી દેવતાઓ, જેમ કે માં ચામુંડા છે, માં ખોડિયાર છે, માં મોગલ છે, માં કાળી છે, બુટ ભવાની છે, સિકોતરમાં છે, પછી કોઈ મહાદેવ છે, હનુમાનજી મહારાજ છે, કાળ ભૈરવ છે, બટુક ભૈરવ છે, કોઈ મેલડીમાં છે. તો આ દેવી દેવતાઓને ધર્મ કહેવાય. તો કોઈ પણ દેવી દેવતાઓમાં આપણો વિશ્વાસ હોવો જોઈએ, આપણી શ્રદ્ધા હોવી જોઈએ. કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય તો એ માતાજીનો પાઠ નાખી શકે, માતાજી હારે કે કોઈ પણ દેવી દેવતાઓની સાથે વાતચીત કરી શકે. એવું નથી મિત્રો કે ભુવા હોય એ જ કાર્ય કરી શકે. ઈશ્વરને મન તો હવ હરખા હોય, કોઈ નાનું નથી હોતું, કોઈ મોટું નથી હોતું, કે ઈશ્વરના દરબારમાં કોઈના પ્રત્યે થોડા ઘણોય ભેદભાવ નથી હોતો. ઈશ્વર માટે તો બધાય હરખા હોય છે. અને કોઈ પણ વ્યક્તિ માટે ઈશ્વરના દરવાજા હંમેશા માટે ખુલ્લા જ હોય છે. બસ ઈશ્વર પ્રત્યે આપણી લાગણી હોય, ભક્તિ હોય, એક હૃદયમાં ભીનો એવો વિશ્વાસ હોય તો ઈશ્વર આપણને ભલે પાઠના માધ્યમથી તો ઠીક, કોઈ પણ બાને આપણી મદદ કરે છે. તો મિત્રો, કોઈ પણ વ્યક્તિ પાઠ નાખી શકે છે, કુળદેવી કે કોઈ પણ દેવી દેવતાઓ સાથે વાતચીત કરી શકે છે. અને મિત્રો, કોઈ પણ બેન દીકરી માતાને પાઠ નાખવો હોય, પોતાની કુળદેવી હારે કે આરાધ્ય દેવ હારે કાંઈ પણ વાતચીત કરવી હોય તો કરી શકાય. બસ એટલું ધ્યાન રાખવાનું કે ધર્મમાં હોય બેન દીકરી ત્યારે પાઠ નહીં નાખવાનો. બાકી આડા દિવસે ગમે ત્યારે કુળદેવીનો કે કોઈ પણ દેવી દેવતાઓનો પાઠ માંડી અને વાતચીત કરી શકાય. હવે મિત્રો, આપણે એ વાત જાણીએ કે પાઠ ક્યારે નાખવો જોઈએ, કયા સમયે નાખવો જોઈએ અને પાઠ શું કામ નાખવામાં આવે છે, પાઠથી આપણને શું લાભ થાય છે. તો પહેલી વાત તો મિત્રો એ છે કે આપણા મનમાં અમુક પ્રકારના એવા પ્રશ્નો હોય જે આપણને મૂંઝવતા હોય, તો એનો જવાબ પાઠના માધ્યમથી આપણને મળી જાય. પછી આપણે મનમાં ડાઉટ હોય કે કોઈએ કાંઈ આપણી ઉપર કર્યું હોય છે, ઘરમાં વારા પરતી બીમારી આવતી હોય, કામ ધંધા ન હાલતા હોય, કંઈક ને કંઈક મુશ્કેલીઓ ઊભી રહેતી હોય, કામ ન કરવું એવી ગણતરી તો ન હોય પણ કામ કરવાનું મન ન થતું હોય અથવા તો તનતોડ મહેનત કરતા હોય છતાંય કાંઈ વધતું ન હોય, તો આવા અનેકો પ્રકારના પ્રશ્નો હોય જેનો જવાબ આપણને પાઠના માધ્યમથી મળે છે. અને હંમેશા મિત્રો પાઠમાં ઝારનો ઉપયોગ કરવો, કોઈ બીજા અન્ય દાણાનો ઉપયોગ ન કરવો. એનું કારણ છે, કારણ કે ઝાર છે એ જહુમાં છે, માતાજી છે, આદ્ય શક્તિ છે, એટલા માટે હંમેશા ઝારનો ઉપયોગ કરવો અને વચન વધાવે માતાજી કે કોઈ પણ દેવ પાસે વાતચીત કરવી. માતાજી હોય તો વચન માંગવું અને દેવ હોય તો વધાવો માંગવો. માતાજી કે કોઈ પણ દેવી દેવતાઓ પાસે કાંઈ પણ કામ કરાવવું હોય તો દોઢની કલમ અથવા દોઢ જાર લેવી. કલમના માધ્યમથી કામ કરાવવામાં આવે છે માતાજી પાસે કે કોઈ પણ દેવી દેવતાઓ પાસે. તો મિત્રો એવું નથી કે ભુવા હોય એ જ દેવી દેવતાઓ સાથે વાત કરી શકે, kuldevi sathe vat કરી શકે. બસ પોતાના હૃદયમાં ઈશ્વર પ્રત્યે ભાવ હોવો જોઈએ. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીવાર મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારા જય માતાજી, જય મામાદેવ.